નર્મદા નાંદોદ તાલુકાના માંગરોળ ગામે આવેલ નર્મદા તટના તૂટેલા ઘાટની દુર્દશા બેઠી છે. ચોમાસા દર વર્ષે પૂર આવવાના કારણે ઘાટનું સતત ધોવાણ થતું હોય ગ્રામજનો દ્વારા સંરક્ષણ દિવાલ બનાવવાની, જર્જરિત તૂટેલા ઘાટને રિપેર કરી નવો ઘાટ બનાવવાની ગ્રામજનોએ માંગણી કરી છે. ખાસ કરી સંરક્ષણ દિવાલ ન બનવાના કારણે નર્મદા કિનારાના અનેક પ્રાચીન મંદિરો નર્મદામાં વહી જતા ભક્તોમાં ભારે રોષ ફેલાયો છે. પ્રાચીન મંદિરનો ઇતિહાસ પણ નર્મદામાં વિલીન થઈ ગયો. વારંવાર વર્ષોથી નેતા તંત્રોને અનેક રજૂઆત કરવા છતાં કોઈ પરિણામ ન આવતા ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો છે. ખાસ કરી ઘાટનો રસ્તો મોઢા ઢાળવાળો હોવાથી ભક્તોને, બાળકો, મહિલા, વૃદ્ધ, બીમારને ઘાટ ચડવા ઉતરવામાં પારાવાર મુશ્કેલી પડે છે. ચડતી વખતે હાંફ ચડે છે. પાક્કો રસ્તો કે પગથિયા બનાવ્યા નથી. હમણાં કાચો રસ્તો થોડો સરખો કર્યો છે. ચોમાસામાં કાદવના કારણે ઘાટ પર જઈ શકાતું નથી. નર્મદા ઘાટને નવેસરથી બનાવવાની માંગણી ઉઠવા પામી છે. ખાસ કરી ચૈત્ર માસમાં નર્મદા પરિક્રમા વાસીઓને નર્મદામાં સ્નાન પૂજન કરવામાં ભારે મુશ્કેલી પડે છે. ચાર ગામનું સ્મશાન ઘાટ જવા આવવાનો રસ્તો પણ ખરાબ હોવાથી ડેડ બોડી લાવવામાં ગ્રામજનો ભારે મુશ્કેલી ભોગવી રહ્યા છે. ચોમાસામાં તો નીચે જોઈ ન શકાય તેવી હાલત થઈ છે. દર ચૂંટણી વખતે નેતા મત લેવા ગામમાં આવે છે, વચનો આપી ચાલ્યા જાય પણ કામ કરતા નથી, આવો ગ્રામજનોએ ગંભીર આક્ષેપ કર્યો છે. નર્મદા જિલ્લો આદિવાસી વિસ્તાર છે. નર્મદા જિલ્લો પ્રવાસન ધામ તરીકે વિકસ્યો છે, પણ ધાર્મિક યાત્રાધામ તરીકે હજુ ખાસ વિકસ્યો નથી. દર્શન માત્રથી પવિત્ર થાય તેવી પવિત્ર ઉત્તર વાહિની નર્મદા નદી આવેલી છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીના પ્રવાસન વિકાસ માટે કરોડો રૂપિયા ખર્ચાયા, પણ નર્મદા નદીના ઘાટ અને બીજા પ્રશ્નો પાછળ સરકારનું ધ્યાન નથી તે દુઃખની વાત. માંગરોળ ગામના સદાનંદ મહારાજે જણાવ્યું, ઘાટ રિપેર કરવા કે નવો બનાવવા માટે ધારાસભ્યને અનેકવાર સરકારમાં રજૂઆત કરવા છતાં આજ સુધી કોઈએ ધ્યાન આપ્યું નથી, જેના કારણે નર્મદા ઘાટનું પ્રતિવર્ષ ધોવાણ વધતું જાય છે. ચોમાસામાં તેના કારણે આ મંદિરનો ભાગ તૂટી પડે તેવી હાલત છે. માંગરોળ ગામે કિનારા નજીક કાશી વિશ્વનાથનું મંદિર હતું. કામનાથ મહાદેવનું મંદિર આપ ફલડમાં તૂટી અને વહી ગયું. ધ્યાન આપ્યું હોત તો આ મંદિર બચી જાત અને રણછોડજીનું મંદિર પણ કિનારા પર આવી ગયું છે. દર વર્ષે ઘાટનું ધોવાણ થઈ રહ્યું છે. જેસીબીથી ઘાટના રસ્તાને થોડું વ્યવસ્થિત બનાવાયો છે, પણ એટલો ઊંચો ઘાટ છે કે ઉતરવા અને ચડવા માટે લોકોને બહુ તકલીફ પડે છે. ઉંમરવાળા લોકોને હાંફ ચડી જાય તેવી હાલત છે. માંગરોળ ગામે નર્મદા કિનારે હજારો લોકો શ્રાદ્ધ માટે સ્નાન કરવા આવતા હોય છે અને ત્યારે આ રસ્તેથી ચડવા ઉતરવામાં ભારે તકલીફ પડતી હોય છે. ઉબડ ખાબડ હોવાના અને તૂટેલા પથ્થરો ટેકરાવાળા હોવાથી વાહન આવી શકતા નથી. પગપાળા ચડીને ઉતરવું અને જવું પડે છે અને થાક અનુભવાય છે. સ્થાનિક લોકો વારંવાર રજૂઆત કરી કંટાળી ગયા. હવે જો સરકાર આ તરફ ધ્યાન નહીં આપે તો ગ્રામજનો ઉગ્ર આંદોલનની ચીમકી આપી રહ્યા.
તૂટેલા ઘાટને ફરી બનાવવાની ઉગ્ર માંગણી કરી છે. તંત્રની ઘોર અક્ષમ્ય બેદરકારીના કારણે ગ્રામજનોને સહન કરવાનો વારો આવ્યો, ત્યારે આ ઘાટ નવેસરથી સરસ મજબૂત બનાવવામાં આવે તો ચૈતર મહિનામાં પરિક્રમા કરવામાં આવતા પરિક્રમાવાસીઓને તેમજ નર્મદામાં સ્નાન કરવા આવતા ભક્તોને પૂજન કરવા માટે પણ સરળતા રહેશે.
ઘાટ ખૂબ જ સદંતર તૂટી ગયો હતો, પરંતુ હંગામી ધોરણે આ ઘાટ બનાવવાથી લોકોને ઉતરવા અને ચડવા માટે થોડી સરળતા રહી છે, જે ખૂબ સારી વસ્તુ છે. પરંતુ અમારી માગણી છે કે આ ઘાટ સત્વરે સારો બને, મજબૂત બને એવી અમારી માગણી છે સમસ્ત ગામ વતી. અમારા માંગરોળ ગામનો ઘાટ છે. હંમેશા સમસ્ત ગામ લોકો અહીં સ્નાન કરવા, પૂજન કરવા માટે અને ચૈતર મહિનાની અંદર મોટી સંખ્યામાં લોકો સ્નાન કરવા માટે આવે છે, પૂજન કરવા માટે આવે છે. જે અનેક વખત નેતાઓને રજૂઆત થઈ છે, પરંતુ પરિણામ કશું આવ્યું નથી, તે દુઃખે છે. આ ઘાટ બનવાથી અમારા ગામની અંદર ડેડ બોડીને લઈ જવા માટે સરળ રહેશે, લોકોને સ્નાન કરવા માટે સરળ રહેશે અને લોકોને પૂજન કરવા માટે પણ સરળ રહેશે એવી અમારી માગણી છે. સદાનંદ મહારાજ.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.